નમસ્કાર મિત્રો, ખાસ નવ તારીખે આવતી રક્ષાબંધન એટલે નારિયેળી પૂનમ. ઘણા લોકો હવે એવું જ્યારે રક્ષાબંધન આવશે તો એ વાયરલ વિડીયો થશે કે ભાઈ રાખડી બાંધવાથી ભાઈને ભાર છે, આમ છે તેમ છે, આ ભદ્રા હાલે છે એટલે રાખડી ન બંધાય. પણ ભાઈના રક્ષા માટે રક્ષાબંધન દિવસે કોઈ પણ સમયે રાખડી બંધી શકાય છે. કારણ શું છે? એનું એક કથા છે, પૌરાણિક કથા છે. નારિયેળી પૂનમની રક્ષાબંધનની પૌરાણિક કથા છે. પૂર્વમાં રાજા બલિરાજાએ યજ્ઞ કર્યો, અશ્વમેધ. એ યજ્ઞ કરવાથી સો યજ્ઞ કરે ને તો ઇન્દ્ર જેવું આસન પ્રાપ્ત થાય. નવ્વાણું યજ્ઞ પૂર્ણ થયા, સોમો યજ્ઞ થતો હતો. એ સમયે ભગવાને, વિષ્ણુ ભગવાને એક બ્રાહ્મણનું બાળ સ્વરૂપ વામન ભગવાન સ્વરૂપ ધારણ કર્યું. બલિરાજાનો યજ્ઞ ચાલતો હતો ત્યારે હે બલિ, મને દીક્ષા આપો, ભિક્ષા આપો, હું બ્રાહ્મણ છું, તમારો યાચક છું. શુક્રાચાર્ય ના પડી કે આ બ્રાહ્મણની વેશમાં ભગવાન છે. છતાં દાનનો અતિ મહિમા જે ગવાતો બલિરાજાએ સંકલ્પ કર્યો કે ત્રણ ડગલા હું તમને ભૂમિ પ્રદાન કરું છું. ત્રણ ડગલા પ્રદાન કરી, એક ડગલામાં સુતલ લોક, નીચે પાતાળ લોક આવી ગયું, એક લોકમાં ઉપર આકાશ આવી ગયું, ત્રીજું લોક વધ્યું. હવે ક્યાં મૂકું? તો જે જે તમે ઊભા હોય ને જગ્યા તમારી હોય, શરીર એક માટીનું છે. બલિરાજાએ નમસ્કાર કર્યા, મારા શરીર ઉપર તમે માથું પોતા મૂકી દો. પગ મૂક્યો અને એને ચિરંજીવીનો એને વરદાન આપ્યું. જ્યાં સુધી પૃથ્વીમાં સૂર્ય ચંદ્ર છે ત્યાં સુધી તમે બલિરાજા રહેશો. બલિરાજાને માગો કે બલિરાજા તમે માગો, શું જોઈએ તમે વરદાન? બલિરાજા કે મને સુતલ લોકનો તો વાસ આપ્યો, પણ મારા તમે દ્વાર પાર રહ્યો. ભગવાન એના દ્વાર પાર રહે છે. ટૂંકમાં ઉપર લક્ષ્મીજીને સ્વર્ગમાં ખબર પડી ભગવાન છ છ મહિના વીતી ગયા, ક્યાં ગયા? નારદજીને પ્રશ્ન કર્યો, નારદજી તમારા પિતાશ્રી ક્યાં છે, ભગવાન ક્યાં છે? કે ભગવાનની જે રક્ષા કરવા ગયા હતા, બંદી થઈને દ્વારપાલ બલિરાજાને દ્વારમાં છે. કરવું શું? તો નારદજી કે હવે નારિયેળી પૂનમ આવે છે, તમે રુદન કરો સુતલ લોકમાં જઈ અને એને રાખડી બાંધો બલિરાજાને, અને રાખડી દક્ષિણામાં ભેટમાં તમારે એ માગી લ્યો. સુતલ લોકમાં લક્ષ્મી જ્યાં રુદન કર્યું, બલિરાજા કોણ રુદન કરે છે? સૈનિકોને મોકલ્યા અને એ સ્ત્રીને લઈને આવ્યા. શું દુઃખ છે તમારે? લક્ષ્મીજી કે આજે નારિયેળી પૂનમ છે, મારે કોઈ ભાઈ નથી.
તો બલિરાજા કે હું તમારો ભાઈ બની જાઉં. બલિરાજાને રાખડી બાંધી, રક્ષા સૂત્ર કહેવામાં આવે છે, અને માગવામાં દક્ષિણામાં એ દ્વારપાલ માગી લીધો. બલિરાજા બધું સમજી ગયા. એટલે રક્ષાબંધન પવિત્ર માનવામાં આવે છે. કોઈ પણ સમયે રક્ષાબંધન દિવસે નવ તારીખે છે, કોઈ પણ સમયે તમે રાખડી બાંધી શકો છો, કોઈ પણ ભાર નથી. અંધશ્રદ્ધામાં શ્રદ્ધાથી શ્રાદ્ધ, શ્રદ્ધાથી વિશ્વાસ રાખો, ભગવાન શ્રદ્ધામાંથી વિશ્વાસ રાખો, એ તત્વ છે, એમાં કોઈ શંકા કોઈ સ્થાન નથી. આ રીતના જે આપણે કથા કરેલી નારિયેળી પૂનમ રક્ષાબંધનને ઉત્તમ માનવામાં આવે છે. નમસ્કાર મિત્રો.